જુનાગઢ જિલ્લાના માંગરોળ શહેરમાં શ્રી પ્રભાત ફેરી ધૂન મંડળની સ્થાપનાના પચાસ વર્ષ પૂરા થતા હોય, જે નિમિત્તે ભવ્ય ભજન સંધ્યાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. તારીખ છ સાત બે હજાર પચીસ રવિવાર રાત્રે નવ કલાકે માંગરોળમાં આવેલ શ્રી મુરલીધરવાડીમાં પચાસમો ધર્મોત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. શ્રી પ્રભાત ફેરી ધૂન મંડળની સ્થાપના ઓગણીસો પંચોતેરમાં થઈ હતી. દરરોજ સવારે પાંચ વાગ્યા આજુબાજુ માંગરોળની ગલીએ ગલીએ ફરી રામનામના ભજનો, પ્રભાત્યા, હરેરામ હરે કૃષ્ણની ધૂન દ્વારા દરરોજ વહેલી સવારે માંગરોળની ભક્તિમય જનતાને ભક્તિના રસમાં તરબોળ કરી દેતા પ્રભાત ફેરી ધૂન મંડળના સભ્યો. શ્રી પ્રભાત ફેરી ધૂન મંડળ સુખ દુઃખના પ્રસંગે માંગરોળ તથા આજુબાજુના ગામડાઓમાં રાત્રે દસ આજુબાજુ ધૂન માટે જાય છે. નોંધનીય એ છે કે એક પણ રૂપિયા લીધા વગર જે બોલાવે ત્યાં જવાનું. પ્રભાત ફેરી ધૂન મંડળના સભ્યો પણ પોતાના કામ ધંધામાંથી સમય કાઢીને રાત્રે ધૂન માટે જાય છે. પ્રભાત ફેરી ધૂન મંડળના સભ્યો પણ એક પણ રૂપિયો લીધા વગર નિસ્વાર્થ ભાવે સેવા કરે છે. ભવ્ય ભજન સંધ્યાના કલાકાર હેમંતભાઈ જોશી, જે વર્લ્ડ ફાસ્ટેસ્ટ હનુમાન ચાલીસાનો રેકોર્ડ બનાવ્યો હોય તેઓ અને હાસ્ય કલાકાર મનસુખભાઈ વસોયા તથા બંને સાથે આવેલ સાથી મિત્રોએ ભક્તિમય વાતાવરણ સાથોસાથ હાસ્યની પળો દ્વારા બધાને હળવાફૂલ બનાવ્યા. મહાદેવના ગળામાં વાસુકી નાગ ધરેલાની જેમ શોભાયમાન બને છે, તો મહાદેવનું સ્વરૂપ કેવું વિશાળ હશે? દેવોના દેવ મહાદેવની જય ઘોષથી વાતાવરણ વધારે ભક્તિમય બની ગયું. સંસ્કૃત ભાષામાંથી જ બીજી ભાષાઓનો ઉદ્ભવ થયો છે. કમ્પ્યુટરની કી દબાવી એ તો પહેલા સંસ્કૃત શબ્દમાંથી પસાર થઈને અંગ્રેજી બને છે, તેમ હેમંતભાઈ જોશીએ ભજન સંધ્યામાં વચ્ચે વચ્ચે રસપ્રદ વાતો પણ કરી. મનસુખભાઈ વસોયા દ્વારા હાસ્ય સાથોસાથ કીધું કે કામ ન કરવું એ માનવી માટે કલંકરૂપ કહી શકાય. ભગવાન શ્રી કૃષ્ણે પણ કર્મ કરો, ફળની આશા ન રાખવી જોઈએ તેમ કહ્યું છે. અહેવાલ અલ્પેશ કગરાણા, માંગરોળ.